Hello hi hello guys. અરે અરે, ભાગ્યો ભાગ્યો ભાગ્યો, દડે દડે દડે. કેમ છે ભાઈ, મજામાં? ચાલો ભાઈ, સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. એન્ડ અત્યારના ભાઈ 2:30 થઈ ગયા છે, મતલબ કે 2 વાગે અને 45 મિનિટ થાય છે. અને અત્યારે આપણે છીએ ખાવડામાં, ખાવડા. અને અહીંયાથી અમે નીકળીને આજે જવાના છીએ સફેદ રણ, એટલે કે ધોરડામાં. કેમ કે ભાઈ આવતીકાલે થવાની છે 14 જાન્યુઆરી, એટલે કે મકર સંક્રાંતિ. આવતીકાલે ભાઈ ઉત્તરાયણ છે, ઉત્તરાયણ. એટલે આજે અમે ત્યાં સાંજ સુધીમાં પહોંચી જશું. બાકી અત્યારે અમે બહુ લેટ નીકળ્યા છે. અમે સવારે વહેલા ગયેલા કાળો ડુંગર જોવા માટે, અત્યારે આવી ગયા છે પાછા જે આપણે રોકાયા હતા ત્યાં. આજે ભાઈ હતા ને આપણા મહીસાગર બાજુના હતા, વીરપુર બાજુના, એટલે આમનો કોન્ટેક્ટ હતો ઇન્સ્ટા પર કોમેન્ટમાં, આમને ત્યાં રોકાયેલા. અત્યારના ભાઈ 2:45 થાય છે ને અત્યારે આપણે અહીંયાથી નીકળી અને ધોરડો જવાનું છે, જે સફેદ રણ છે, જ્યાં પેલું મતલબ રણોત્સવ થાય છે ને, ત્યાં આપણે જઈ રહ્યા છે. બાકી ભાઈ અત્યારના છે ને 2, એટલે અમારે કમસે કમ 30 કિલોમીટર કાપવાનું છે, 30 કિલોમીટર. એટલે છેલ્લા 3 તો વાગી જ ગયા છે. 3, 4, 5, 6, 4 કલાકમાં 30 કિલોમીટર કાપી દઈશું, બરાબર. બાકી જો આપણા ભાઈને ત્યાં રોકાયા હતા, સાયકલો મસ્ત પેક કરી દીધી. ઓ ભાઈ ગાંઠિયા જો ભાઈ અમે છે ને, બરાબર. તો ભાઈ અમે છે ને ત્યાં કચ્છમાં નાઇટ રોકાવાની છે અમારે 2 દિવસ, આજની નાઇટ ને કાલની નાઇટ એમ. એટલે ત્યાં એટલું બધું, કેમ કે ત્યાં તો બધું હાઈ ફાઈ છે ને, ત્યાં બધું હાઈ ફાઈ, એટલે જમવાનું હમવાનું શું થાય, એટલે અમે છે ને એક્સ્ટ્રા પડીકાને એવું રાખશું ને. અમારી જોડે કેમ્પિંગ છે, અમારી જોડે ટેન્ટ છે ને, એ ટેન્ટમાં જ અમે રોકાશું. બાકી ખબર નહીં, હવે ત્યાં જઈને ખબર પડે કે ટેન્ટમાં રોકાવા દેશે કે નહીં રોતા, બરાબર. બાકી જો સાયકલ પેક થઈ ગઈ છે ને, હવે આપણે અહીંયાથી નીકળવાનું છે. ચાલ આવું તારે, ટાટા ટાટા. તો ભાઈ ચાલો, આપણે અહીંયા રોકાયા હતા ખાવડા, ખાવડા ને તો ભાઈ ખાવડા રોકાયા હતા, મને આ તો નામ બી નહીં યાદ. અને હવે આપણે અહીંયાથી જઈએ છીએ ધોળાવીરા ધોરડો તરફ. જો ભાઈ આવી ગયા બાયપાસ પર. સફેદ રણ અહીંયાથી 28 કિલોમીટર બાકી છે અને માતાનો મઢ 115 કિલોમીટર. એટલે આપણે સફેદ રણ મતલબ જે ધોરડો એમ કે ને, ધોરડો એ બાજુ જઈએ છીએ. અને અમારા અજ્જુભાઈ પાછળ આવી ગયા છે. હેલો ગાઈસ, બ્લોગ મહીસાગર છે.
હેલો ગાઈસ, કેમ છો? કેમ છો બધા, મજામાં છો ને? મારી આઈડી ને સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ.
હા ભાઈ, મજામાં નથી. સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ. અજ્જુભાઈ બોલે છે તો સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો, ફોલો કરી દેજો, કોમેન્ટ કરી દેજો. બાકી આપણે જઈએ છીએ ધોળાવીરા બાજુ, એટલે કે ના મને ધોળાવીરા મૂડ આવડી જાય. આપણે સફેદ રણ બાજુ જઈએ છીએ, 28 કિલોમીટર બાકી છે. પછી માતાનો મઢ મારી આશાપુરામાં કી.
થઈ ગયા છે અને ભાઈ આપણે આવી ગયા છે પ્રોપર કચ્છમાં. જો ભાઈ, આ બસ સ્ટેશન છે. આ બસ સ્ટેશનનું નામ શું?
હા, બસ સ્ટેન્ડ સબરસ પાર્કિંગ.
સબરસ પાર્કિંગ. ભાઈ, આ કચ્છનું પાર્કિંગ છે અને અહીંયાથી ભાઈ આપણે જવાનું છે, સામે જવાય છે વાઈટ રણ આજ ને? તો અહીંયાથી કેટલો હશે white run? 4 કિલોમીટર. તો ભાઈ, આ જગ્યા પરથી white run 4 કિલોમીટર દૂર છે. હવે ત્યાં જઈએ. બાકી આપણે તો આપણે સાયકલ લઈને જ જવાનું છે, બરાબર? રેડી જ છે ભાઈ વાઈટ રણ જોવા માટે? કેવું એક્સાઇટમેન્ટ છે આજે તમારે અહીંયા આવીને? બે શબ્દ બોલશો?
પછી બોલે, પાણી પીએ પછી.
હે બાબુભાઈ, એકાદો ફોટો અમારે તમારી સાથે પાડવાનો છે, તમારા સબસ્ક્રાઈબર છીએ.
હા ભાઈ. વાડીએ વાડીએ ચાલો ભાઈ. ટુ વ્હાઇટ ડિઝર્ટ ધોરડો, સફેદ રણ ધોરડામાં તમારું સ્વાગત છે. ભાઈ, આવી પક્યા છે સફેદ રણમાં, એટલે કે ધોરડોમાં. અને આ દેખાય છે ભાઈ ધોરડો. જો, અહીંયાથી આપણે 4 કિલોમીટર અંદર જવાનું છે વ્હાઇટ રણમાં, બરાબર? બાકી જો બધી ગાડીઓ, ટુરિસ્ટો આવે છે અને ચાલો ભાઈ જઈએ. એક્સાઇટમેન્ટ બહુ અલગ છે આજનું. આવી ગયા છે કચ્છમાં વ્હાઇટ રણ અને જો ભાઈ સામે છે વ્હાઇટ રણ અરે બરાબર. અહીંયાથી એન્ટ્રી ગેટ છે ને અહીંયા જો ભાઈ કેટલું મસ્ત લાગે છે ને અહીંયા ઊંટ ગાડીઓ બી જો. અને ભાઈ આવી ગયા છે ભાઈ વ્હાઇટ રણમાં.
Hello hello guys. અરે અરે, ભાગ્યો ભાગ્યો ભાગ્યો, દડે દડે દડે. માં બહુ મસ્ત માહોલ લાગ્યો છે. જો ભાઈ, કચ્છનું ડેકોરેશન અને ભાઈ વાહ ભાઈ વાહ, દેખો ઊંટ ગાડીઓ, ઘોડા ગાડીઓ, વાહ વાહ. યા યા, અમને બેહાડજો. હા, અમારું ડ્રીમ થઈ ગયું છે કમ્પ્લીટ.
संस्कृति उतनी ही पुरानी है जितनी कि Kutch में मानव सभ्यता।
અને ભાઈ પોકી ગયા છે સફેદ રણનું જો સ્ટેચ્યુ છે જે જો ભાઈ.
कोरी क्रीक के द्वीप पर सियोत गुफाओं के समीप है कोटेश्वर मंदिर।
गाइस प्लीज देखो, ये सभी पब्लिक हमको देखने के लिए खड़ी है, देखो सोचो यार, है ना जी भाई?
पौराणिक मान्यताओं के अनुसार लंका का राजा रावण भगवान शिव का बहुत बड़ा भक्त था। भगवान शिव ने उसे अमरता का वरदान दे एक शिवलिंग कैलाश पर्वत से लंका ले जाने को दिया।
ભાઈ પહોંચી ગયા છે ફાઇનલી કચ્છમાં, બરાબર. અને જો ભાઈ આ દેખાય ને છે Kutch. 7:30 થઈ ગયા છે અને જો અહીંયા મ્યુઝિક શો ચાલુ હતું, બરાબર. આખું વ્હાઈટ, આ આખું વાઈટ રણ છે. અને હવે આપણે જઈએ છીએ જ્યાં આપણે રોકાવાનું છે ત્યાં જઈએ છીએ. બાકી આપણે કાલે સવારે આવીને હું તમને આખું રણ બતાડીશ, કેમ કે અહીંયા તો એક તો વાત કે અહીંયા છે ને અંધારું થઈ ગયું છે. જો ભાઈ આખું વાઈટ રણ છે, બરાબર. એક તો અંધારું થઈ ગયું છે ને આપણે જ્યાં રોકાવાનું છે ને ત્યાં જઈએ છીએ. આપણે સંતરામપુરના એક ભાઈ મળી ગયા છે જે અહીંયા છે, કમસે કમ અહીંયાથી 6 કિલોમીટર જેવા છે, એટલે 5 કિલોમીટર તો બહાર નીકળવાનું છે જે મેન ગેટ છે ત્યાં, અને 1 કિલોમીટર થોડુંક આગળ જવાનું છે જ્યાં પેલા આપણે સંતરામપુરવાળા ભાઈ છે ત્યાં રોકાવાનું છે, બરાબર. બાકી આ જુઓ ભાઈ પબ્લિક તો ફૂલ થઈ ગઈ છે. કઈ ચાલો ભાઈ ભાગીએ, બાકી ઠંડી બહુ લાગે છે ઠંડી. ચાલો અજ્જુભાઈ ભાગો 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 ભાગો. 8 વાગીને 10 મિનિટ થાય છે અને આપણે જ્યાં રોકાવાનું છે ને તે આપણે જઈએ છીએ, બરાબર. બાકી જો ભાઈ આ જે લાઇટ વાળું છે ને બધું લાઇટ વાળું જુઓ, જો આ મારી પાછળ પણ છે, આ જો આ બધું છે ને ટેન્ટ સિટી છે, જે સફેદ રણ છે ને ધોરડો એનું ટેન્ટ સિટી છે એમ. એટલે જે મતલબ ટેન્ટની પ્રાઇસ પણ તમને ખબર છે હેવી હેવી, એટલે 40 40 50 હજાર, મતલબ 40 50 હજાર, 40 50 60 80 એટલા હજારો ઉપર છે. એટલે આખી ટેન્ટ સિટી છે, બરાબર. અને જે સફેદ રણ છે ને એ આ બાજુ છે, ત્યાં બાજુ. બાકી અમે ગયા ને એટલે અંધારું પડી ગયેલું. બાકી આપણે તો પાછા કાલે પણ જશું, એટલે કાલે હું તમને આખું બતાવી દઈશ જેટલું છે મસ્ત જોવાલાયક. પછી ત્યાં પેલા હવામાં પેલા ફુગ્ગા ઉડી બધું બતાવીશ કાલે, બરાબર. બાકી અત્યારે આપણે જ્યાં રોકાય છે ત્યાં જઈએ છીએ. અજ્જુભાઈ એવું લાગે છે અમે તો જોતા હતા હાડો પતંગ મળે, પણ કંઈ અમને પતંગ જ નહીં મળ્યો, બરાબર. અને આ ઓ બાપરે આ કેવો રોડ હે ગાઈસ, જો ચાલો ભાઈ બહુ લાગે છે બહુ, બરાબર. જો પેલું આખું દેખાય ને લાઇટ લાઇટ, એ બધું ટેન્ટ સિટી છે, બરાબર. અને આપણી સાયકલો અહીંયા પર મૂકી દીધી છે. આ રહી આપણી સાયકલો, બરાબર. બાકી આપણે જમવા જઈએ હવે, બરાબર. આજે ભાઈ.
હા, ચાલુ કરો, ચાલુ.
ચાલો ભાઈ, જમવાનું આવી ગયું છે. દાળ ભાત અને બટાકાનું શાક અને ભાજી સબ્જી.
ઓકે, ચલો, જમવાનું આવી ગયું.
ચાલો, કમ્પ્લીટ ભાઈ. અત્યારના ભાઈ કમ્પ્લીટ 12 વાગી ગયા છે, 12. અને જો ભાઈ, કેટલો મસ્ત નજારો છે, જુઓ, એકદમ ઠંડી ઠંડી હવા આવે છે. અને હું તો બહાર આવ્યો છું ભાઈ. તો જો ભાઈ, 12 વાગ્યાનો નજારો આવો છે, મતલબ દિવસ બદલાઈ ગયો છે. અને આજે 24, મતલબ 14 જાન્યુઆરી થઈ ગઈ ઉત્તરાયણ ભાઈ. તમને બધાને હેપી ઉત્તરાયણ, શુભકામનાઓ, બરાબર. બાકી જો ટેન્ટનો કેટલો મસ્ત નજારો દેખાય છે, બરાબર. તો કંઈ નહીં ભાઈ, ચાલો આપણે સૂઈ જઈએ. 12 વાગી ગયા, 12 ભાઈ, 12 વાગી ગયા છે, 12. જો કંઈક આવી જગ્યા પર સાયકલ આપણી ત્યાં પડી રહી છે. અને જો ભાઈ, આવી જગ્યા પર અમે સૂઈ ગયા છે આજે. બંધ કરવું પડશે અંદરથી. અને જો ભાઈ, તમને અજ્જુભાઈના ફોનમાં ટાઈમ બતાવું. જો 12 વાગીને 2 મિનિટ. અજ્જુભાઈ હોઈ ગયા છે. હેલો ગાઈસ, મેં અજ્જુ બ્લોગ મહીસાગર છે. ગાઈસ, જો અજ્જુભાઈ. હેલો ગાઈસ, અજ્જુ. હારું, ગુડ નાઇટ તો બોલ દો, ગુડ નાઇટ, ગુડ નાઇટ. તો ભાઈ ચાલો, આવી જગ્યા પર સુવાનું છે, સુઈ જઈએ. આજનો બ્લોગ આટલા સુધી. કેવો લાગ્યો છે કમેન્ટમાં કહેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.